Hello, good morning all of you. આજે આપણે જોવાના છે ગેલ્યુસેકનો નિયમ. તો ગેલ્યુસેકનો નિયમ જે છે, દબાણ અને તાપમાન વચ્ચેનો સંબંધ ધરાવતો નિયમ છે. તો દબાણ અને તાપમાન વચ્ચેનો સંબંધ ધરાવે છે, તો વોલ્યુમ જે છે તે વોલ્યુમ એટલે કે કદ જે અહીંયા અચળ હશે. તો યાદ રાખવાનું છે, ગેલ્યુસેકનો નિયમ દબાણ અને તાપમાન વચ્ચે સંબંધ ધરાવતો નિયમ છે. તો આપણે અહીંયા નિયમ જોઈશું. ચોક્કસ કદે નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. કદ કેવું છે? ચોક્કસ છે, એટલે કે કોઈ એક કદ ધારી લેવાનું છે, કદ બદલવાનું નથી. નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. અહીંયા દબાણ અને તાપમાન એકબીજાના સમપ્રમાણમાં છે. તો આપણે લખી શકીએ દબાણ એટલે કે પી અને તાપમાન એટલે ટી, તો પી પ્રપોર્શનલ ટુ ટી. તો આ આપણો નિયમ થશે. તો તમને એક્ઝામમાં પૂછાય કે ગેલ્યુસેકનો નિયમ, તો ગેલ્યુસેકનો નિયમ તમારે લખવાનો છે, ચોક્કસ કદે નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. તો એના માટે તમારે સિમ્પલી યાદ રાખવાનું પી પ્રપોર્શનલ ટી. એના પરથી તમે લખી શકો પી એટલે દબાણ, દબાણ તાપમાનના સમપ્રમાણમાં છે. અહીંયા કંઈ કદ દેખાતું નથી, તો જે વી છે એ કેવું હોવું જોઈએ? અચળ હશે. તો વી અહીંયા અચળ રાખેલું છે. તો ગેલ્યુસેકના નિયમમાં વી અચળ છે. તો આ જે સૂત્ર છે એને આપણે પ્રપોર્શનલનું નિશાન દૂર કરવું છે, તો આપણે લખી શકીએ પી પ્રપોર્શનલ, આના પછીનું સ્ટેપ જે આવશે એ આપણે લખીશું, પ્રપોર્શનલનું નિશાન દૂર કરવું છે તો આપણે લખીશું, આગળ આપણે કે વન કે ટુ વાપરી શકીએ, તો અહીંયા આપણે કે થ્રી લખીશું, કે થ્રી ટી. આ આપણું સૂત્ર થશે, પી પ્ર પી બરાબર કે થ્રી ટી. જો કે થ્રી સૂત્રનો કર્તા બને તો આપણું સૂત્ર શું બનશે? કે થ્રી સૂત્રનો કર્તા બનશે તો પી ગુણાકારમાં ટી છે, અહીંયા ગુણાકારમાં છે, તો ગુણાકારમાં છે તો ક્યાં જશે? ભાગાકારમાં, તો પી બાય ટી. તો આ આપણું સૂત્ર આવશે પી બાય ટી બરાબર કે થ્રી, જ્યાં કે થ્રી છે એ શું છે? સપ્રમાણતા અચળાંક છે. આ નિયમ બોઇલના નિયમ અને ચાર્લ્સના નિયમમાંથી મેળવી કે ઉપજાવી શકાય. ચોક્કસ મોલર કદે દબાણ વિરુદ્ધ તાપમાનનો આપણે અહીંયા આલેખ દોરીએ છીએ. આ આલેખની દરેક રેખાને આઇસોકોર એટલે કે સમાન કદ ધરાવતા કહે છે. આઇસોકોર, આઇસોકોર એટલે કે સમાન કદ ધરાવતા. આઇસોબાર એટલે કે દબાણ સમાન હશે. ચલો, તો આ છે ગ્રાફ છે જેની અંદર કદ તમે જોઈ શકો છો V one, V two, V three, V four. તો અહીંયા સમાન કદ ધરાવતો એટલે કે આ જે ગ્રાફ છે એને આપણે આઇસોકો આઇસોકોર કહીશું. દબાણ વિરુદ્ધ તાપમાનનો ગ્રાફ દોરેલો છે, તમે જોઈ શકો છો દબાણ વધે છે, દબાણની સાથે તાપમાન પણ વધે છે. આ આલેખનો મતલબ શું થશે? દબાણ આ બાજુ જઈએ તો દબાણ વધે છે, આ સાઈડ જઈશું તો તાપમાન વધે છે. તો અહીંયા તમે જોઈ શકો છો દબાણ પણ વધે છે અને તાપમાન પણ વધે છે, બંને સાથે સાથે વધે છે. અને કદ જે છે એ કેવું છે? અહીંયા અચળ છે.
ચલો, તો આ હતો ગેલ્યુસેકનો નિયમ. દરેક જણને ખ્યાલ આવી ગયો હશે કે ગેલ્યુસેકનો નિયમ શું છે. તો ગેલ્યુસેકનો નિયમ નિશ્ચિત કદે નિશ્ચિત કદે કોઈ બી જથ્થો એ દબાણના દબાણ અને તાપમાન બંને કેવા છે? સમપ્રમાણમાં હોય છે. કદ નિશ્ચિત રાખવાનું છે. એના પછી આપણે જોઈશું, ત્રણ નિયમ આપણે મેઇન ભણી ગયા. એના પછી છે એવોગેડ્રોનો નિયમ, જે કદ જથ્થો સંબંધ ધરાવે છે. તો એવોગેડ્રો નિયમ કોણે આપ્યો? અઢારસો અગિયારમાં ઇટાલિયન વૈજ્ઞાનિક એમિડો એવોગેડ્રોએ ડાલ્ટનના પરમાણુવાદ અને ગેલ્યુસેકના સંયોજ્યતા કદ નિયમના તારણોને સંયોજવાનો પ્રયત્ન કર્યો, જે હવે એવોગેડ્રો નિયમ તરીકે ઓળખાય છે. તે નિવેદિત કરે છે કે સમાન કદ ધરાવતા બધા જ વાયુઓ સમાન તાપમાન અને સમાન દબાણની પરિસ્થિતિમાં સરખી સંખ્યાના અણુઓ ધરાવે છે. તો એવોગેડ્રોનો નિયમ શું કહે છે? સમાન કદ ધરાવતા, કદ કેવું છે? સમાન. સમાન કદ ધરાવતા બધા જ વાયુઓ, એટલે કે બધા જ વાયુઓ છે, કોઈ બી લઈ લઈએ આપણે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, ઓક્સિ ઓક્સિજન, કોઈ બી વાયુ લઈ લઈએ, એ બધા જ વાયુઓ, સમાન કદ ધરાવતા બધા જ વાયુ સમાન તાપમાન અને સમાન દબાણની પરિસ્થિતિમાં સરખી સંખ્યાના અણુઓ ધરાવે છે. તો જો તાપમાન અને દબાણ બંને સરખું હોય, પી બરાબર ટી, બંને કેવા હોય? સરખા હોય, ત્યારે વાયુઓના જે કણો છે અથવા તો અણુઓ, તેની સંખ્યા સરખી હશે. જ્યાં સુધી તાપમાન અને દબાણ અચળ રહે છે ત્યાં સુધી વાયુનું કદ વાયુના અણુઓની સંખ્યા પર અથવા બીજા શબ્દોમાં કહીએ તો વાયુના જથ્થા અથવા પ્રમાણ પર આધાર રાખે છે. તો જ્યાં સુધી આપણે તાપમાન અને દબાણ બદલતા નથી ત્યાં સુધી તેના અણુઓની સંખ્યા પણ તેટલી જ રહે છે. તો તેથી આપણે લખી શકીએ કે વી પ્રપોર્શનલ એન, એન બરાબર અહીંયા મોલની સંખ્યા લઈશું. તો આ આપણું સૂત્ર થશે વી પ્રપોર્શનલ એન, એટલે કે વી એટલે કે કદ અને એન એટલે વાયુના મોલની સંખ્યા, તો જે બંને સમપ્રમાણમાં છે. અહીંયા આપણે પ્રપોર્શનલનું નિશાન દૂર કરવા માટે લખીશું વી બરાબર કે ફોર એન, વી બરાબર કે ફોર એન. હવે વાયુના એક મોલમાં રહેલા અણુઓની સંખ્યા, જે એવોગેડ્રો નિયમ, જે આપણે આગળ પણ જોઈ ગયા છે કે એવોગેડ્રો નિયમનું એટલે કે એવોગેડ્રો અચળાંકની વેલ્યુ કેટલી છે? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ નક્કી કરવામાં આવી છે. તેને એવોગેડ્રો અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. તો વાયુના એક મોલમાં રહેલા અણુઓની સંખ્યા, જેને આપણે અહીંયા એન લઈશું, જે કેટલી છે? તો એન બરાબર વેલ્યુ થઈ જશે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત.
વાયુનું કદ મોલની સંખ્યાના સમપ્રમાણમાં હોય છે, જે એવોગેડ્રોનો નિયમ છે. પ્રમાણિત તાપમાન અને દબાણ. પ્રમાણિત તાપમાન અને દબાણ એટલે કે એસટીપીએ. દરેક વાયુનો એક મોલ સમાન કદ ધરાવશે. પ્રમાણિત તાપમાન અને દબાણનો અર્થ એ છે કે બસો તોતેર પોઈન્ટ પંદર એટલે કે જીરો અંશ સેલ્સિયસ કેલ્વિનમાં કેટલું હોવું જોઈએ, યાદ રાખવાનું છે. એસટીપીએ તમને પૂછે, એસટીપીએ દબાણ કદ કોઈ બી વસ્તુ અહીંયા પૂછે તો એના માટે યાદ રાખવાનું છે. એસટીપીએ તાપમાન પૂછે તો યાદ રાખવાનું કેલ્વિનમાં બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન. સેલ્સિયસમાં હોય તો છે જીરો અંશ સેલ્સિયસ તાપમાન અને એક બાર એટલે કે દસની પાંચ પાસ્કલ દબાણ. આ મૂલ્યો પાણીનું ઠાર બિંદુ તાપમાન અને દરિયાની સપાટીએ વાતાવરણનું દબાણ છે. દરિયાની સપાટીએ વાતાવરણીય દબાણ કેટલું છે? એક બાર અથવા તો દસની પાંચ પાસ્કલ. એસટીપીએ આદર્શ વાયુ અથવા તો આદર્શ વાયુનું સંયોગીકરણ આણ્વીય કદ બાવીસ પોઈન્ટ એકોતેર લીટર મોલ ઇન્વર્સ છે. તો દરેક જણને ખ્યાલ આવી ગયો હશે કે એસટીપીએ તાપમાન પૂછે કેલ્વિનમાં તો એ યાદ રાખવાનું બસો તોતેર પોઈન્ટ પંદર, સેલ્સિયસમાં તો જીરો સેલ્સિયસ. દબાણ પૂછે એસટીપીએ તો એક બાર વાતાવરણ દબાણ, પાસ્કલમાં દસની પાંચ પાસ્કલ. કદ પૂછે એસટીપીએ, કદ એટલે કે વી, તો છે બાવીસ પોઈન્ટ એકોતેર લીટર મોલ ઇન્વર્સ. તો આ હતું એસટીપીએ દરેક વાયુનું કદ, તાપમાન અને દબાણ. કેટલાક વાયુઓના આણ્વીય કદ કોષ્ટકમાં આપણને આપેલા છે, કદ આપેલા છે અહીંયા. તો જે છે આર્ગોનનું, આર્ગોન માટે લેવાનું છે બાવીસ પોઈન્ટ સાડત્રીસ, કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ માટે લેવાનું છે બાવીસ પોઈન્ટ ચોપન, ડાયનાઇટ્રોજન માટે છે બાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર, ડાયોક્સિજન માટે બાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર, ડાયહાઇડ્રોજન માટે બાવીસ પોઈન્ટ બોતેર અને આદર્શ વાયુ જે લેવાનું છે બાવીસ પોઈન્ટ એકોતેર. જો તમને આદર્શ વાયુ એવી રીતના હશે એક્ઝામની અંદર પૂછાય દાખલાની અંદર અને રકમમાં લખેલું હોય કે આદર્શ વાયુ, તો તમારે લેવાનું છે બાવીસ પોઈન્ટ એકોતેર, જે છે કદની વીની વેલ્યુ. તો વીની વેલ્યુ નહીં આપેલી હોય તો તમારે ડાયરેક્ટલી લઈ લેવાનું છે બાવીસ પોઈન્ટ એકોતેર. જો એની અંદર લખેલું હોય આર્ગન કાર્બન ડાયોક્સાઇડ તો એના માટે તમારે આ અલગ અલગ વેલ્યુ લેવાની છે. વાયુના મોલની સંખ્યા નીચે પ્રમાણે ગણી શકાય. તો એન બરાબર small m divided by capital M, જ્યાં સ્મોલ એમ એ છે અન્વેષણમાંના વાયુનું દળ. આમ વી બરાબર કે ફોર. હવે આપણે અહીંયા શું છે, સ્મોલ એન બરાબર આપણે લઈએ છીએ M small m by capital M. તો આપણે આગળ સૂત્ર હતું કે વી બરાબર K four N, K four N, જ્યાં એન બરાબર આપણે આ વેલ્યુ લખીશું એન બરાબર, તો આપણને સૂત્ર આ પ્રમાણેનું મળશે કે વી બરાબર K four small m by capital M, જ્યાં સ્મોલ એમ શું છે અન્વેષણમાંના વાયુનું દળ અને કેપિટલ એમ બરાબર દરેકને ખ્યાલ હશે કે આણ્વીય દળ.
ચલો, તો આપણું આ સૂત્ર લાસ્ટ છે કે એમ કેપિટલ એમ બરાબર K four M by V બરાબર કે ફોર ડી, જે સૂત્રને આપણે અલગ અલગ પુનઃ ગોઠવણી કરેલી છે. તો જો કેપિટલ એમ સૂત્રનો કર્તા બનશે, આ સૂત્રનો કર્તા બને તો સૂત્ર શું થાય? એમ વી બરાબરની આ બાજુ છે. ચલો, એમ છે તો એમ બરાબર K four M by V, V અહીંયા આવી જશે, એમ આ સાઈડ જતો રહે છે. ચલો, એના પછી છે અહીંયા જે ડી છે, હા, એમ બાય વી, એટલે કે અહીંયા ધ્યાન રાખવાનું છે તમારે M by V, M by V જે ડી, ડી એટલે કે ઘનતા, ઘનતા બરાબર શું છે? દળ ભાગ્યા કદ. તો અહીંયા દળ અને કદ, તો ડી બરાબર દળ ભાગ્યા કદ છે. હવે જો એમ સૂત્રનું કર્તા બને તો આપણને એમ બાય વી મળે છે, તો એમ બાય વી બરાબર આપણે શું લખી શકીએ? ડી. તો કે ફોર ડી સૂત્ર થઈ જશે. તો એમ બરાબર કે ફોર ડી, આ નવું સૂત્ર આપણે મળી જાય છે. આપણે સમીકરણ પરથી તારવી શકીએ કે વાયુની ઘનતા અને આણ્વીય દળને સમપ્રમાણમાં હોય છે, એટલે કે મોલર કેપિટલ એમ આણ્વીય દળ જે ઘનતાના સમપ્રમાણમાં છે, એ આપણને સૂત્ર લાસ્ટમાં મળ્યું. ચાર્લ્સના નિયમ, બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ અને એવોગેડ્રોના નિયમને ચુસ્ત રીતે અનુસરે છે તેને આદર્શ વાયુ કહેવાય છે. આદર્શ વાયુ એટલે શું? દરેક જણના મનમાં ક્વેશ્ચન હશે, આદર્શ વાયુ એટલે શું? તો આદર્શ વાયુનો અહીંયા તમને વ્યાખ્યા આપેલી છે કે જે વાયુ, કોઈ પણ એક વાયુ લઈ લઈએ, એ વાયુ બોઇલના નિયમને, ચાર્લ્સના નિયમને અને એવોગેડ્રોના નિયમના નિયમને ચુસ્ત રીતે અનુસરે, એટલે કે એ નિયમના અનુસરે તો એને આદર્શ વાયુ કહેવામાં આવે છે. એના પછી આપણે ભણીશું આદર્શ વાયુ, આદર્શ વાયુ સમીકરણ. તો આદર્શ વાયુ સમીકરણ જે તમારે આગળના જ્યારે પણ દાખલા ગણશો ત્યારે યુઝ થશે. તો આદર્શ વાયુ સમીકરણ આપણે ત્રણ નિયમો પરથી મેળવીશું. આપણે અત્યાર સુધીમાં અભ્યાસ કરેલા ત્રણેય નિયમોનું એક જ સમીકરણમાં સંયોગીકરણ કરી શકીએ, જેને આદર્શ વાયુ સમીકરણ કહે છે. હવે ત્રણ નિયમો કયા કયા? આપણે હમણાં આગળ જ ભણ્યા કે આદર્શ વાયુ એટલે શું? તો આદર્શ વાયુ એટલે કે ચાર્લ્સ, બોઇલ અને એવોગેડ્રોના નિયમને અનુસરીને જે દાખલો આવશે તેને આપણે કહીશું આદર્શ વાયુ. તો આદર્શ વાયુ માટે આપણે ત્રણ નિયમ ધ્યાનમાં લેવાના છે, બોઇલ, ચાર્લ્સ અને એવોગેડ્રો. દરેકના નિયમના અહીંયા આપણે લખવાનું છે કે દરેકના નિયમમાં અચળ કોણ છે. તો બોઇલના નિયમની અંદર તાપમાન અચળ છે અને એન જથ્થો. બીજો ચાર્લ્સના નિયમની અંદર પી અચળ, દબાણ અચળ છે અને એન અચળ છે. એવોગેડ્રોના નિયમમાં પી અને ટી બંને અચળ છે, તાપમાન અને દબ સોરી પ્રેશર અને ટેમ્પરેચર બંને અચળ છે. તો એ રીતના અહીંયા દરેકના નિયમના આપણને અહીંયા ગાણિતીય સ્વરૂપ લખેલા છે. હવે દરેકની અંદર તમે જોઈ શકો છો, દરેકની અંદર વી આગળ છે એટલે કે વોલ્યુમ, અહીંયા પણ વોલ્યુમ છે, અહીંયા પણ વોલ્યુમ છે. તો વોલ્યુમને આપણે એક લઈ લઈએ. વોલ્યુમ પ્રપોર્શનલ ટુ શું લખી શકીએ? એન છે, ટી છે અને અહીંયા શું છે? વન અપોન પી છે. તો દરેકનું આપણે એક સૂત્ર લખી દઈશું, દરેકને ખ્યાલ આવી જશે. દરેકમાં અહીંયા અહીંયા વી પ્રપોર્શનલ છે, અહીંયા વી પ્રપોર્શનલ છે અને અહીંયા પણ વી પ્રપોર્શનલ છે. તો આપણે ડાયરેક્ટલી સૂત્ર લખીએ છીએ. વી પ્રપોર્શનલ શું લખીશું? અહીંયા એન છે, અહીંયા ટી છે અને અહીંયા પી છે. પી ભાગાકારમાં છે, તો એન ટી ડિવાઇડેડ બાય શું લખીશું? પી. આ આપણું સૂત્ર થશે. પ્રપોર્શનલના નિશાનને દૂર કરવું છે તો એના માટે આપણે અચળાંક લઈએ છીએ આર. આર જે છે એ સપ્રમાણ પ્રમાણતા અચળાંક છે. તો વી બરાબર પ્રપોર્શનલનું નિશાન દૂર થઈ જશે અને શું આવી જશે? આર. આર બરાબર યાદ રાખવાનું સપ્રમાણતા અચળાંક અથવા તો આરને વાયુ અચળાંક તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે સૌથી વધારે ધ્યાન આપવાનું છે, દરેક જે નિયમ છે એ એકદમ ઇઝી છે, એની વ્યાખ્યા પરથી જ નિયમ આવે છે, પરંતુ થોડું આપણે બધા દરેકના સૂત્રને યાદ રાખવાના છે. તો આપણને સૂત્ર શું મળ્યું? V R into N T by P. R છે સપ્રમાણતા એટલે કે વાયુ અચળાંક છે. હવે આપણે જે સમીકરણ છે એને વ્યવસ્થિત રીતે પુનઃ ગોઠવણી કરીશું. તો પી છે એને આપણે આગળ લઈ લઈએ, આ જે પી છે એને આપણે આગળ લઈએ, તો સૂત્ર શું થશે? પી વી બરાબર શું થઈ જશે? N R T. આપણે આર એન ટી એવું લખીએ તો થોડું ડિફરન્ટ લાગે છે, આપણે થોડું વ્યવસ્થિત રીતે લખીએ એન આર ટી. ચલો, આ આપણું સમીકરણ લાસ્ટમાં મળ્યું. લાસ્ટ એટલે કે આદર્શ વાયુ સમીકરણ મળ્યું છે. આને આપણે કહીશું આદર્શ વાયુ સમીકરણ. પીવી બરાબર એનઆરટી સૂત્ર તમે ગમે તેટલો કેમિસ્ટ્રીની અંદર આગળ અભ્યાસ કરીશો, તમારે આ સૂત્ર આવે જ છે, પીવી બરાબર એનઆરટી. તો પીવી બરાબર એનઆરટીની પી બરાબર શું છે? પ્રેશર, વી બરાબર વોલ્યુમ, એન બરાબર મોલનો જથ્થો, આર બરાબર વાયુ અચળાંક, ટી બરાબર તાપમાન. દરેક અહીંયા અચળાંકો, દરેક ચલ આપણને આપેલા છે. આરને વાયુ અચળાંક કહે છે. બધા વાયુઓ માટે તે સમાન હોય છે, આથી તેને સાર્વત્રિક વાયુ અચળાંક કહે છે. સમીકરણને આદર્શ વાયુ સમીકરણ કહે છે. આ જે સમીકરણ છે એને શું કહેવાય? આદર્શ વાયુ સમીકરણ. હવે જો તમને પૂછાય કે આદર્શ વાયુ સમીકરણ તારવો, તો તમારે આ રીતના તારવણી કરવાની છે, બોઇલ, ચાર્લ્સ અને એવોગેડ્રોના નિયમ પરથી. ચલો, એના પછી આપણે આરની વેલ્યુ ફાઇન્ડ કરીશું. આર એટલે કે વાયુ અચળાંકની વેલ્યુ. તો સમીકરણમાં આરનું વેલ્યુ પી, વી અને ટીના માપનમાં વપરાયેલા એકમો પર આધાર રાખે છે, પ્રેશર, વોલ્યુમ અને ટેમ્પરેચર પર આધાર રાખે છે. જો આ સમીકરણના ત્રણેય ચલો જાણતા હોઈએ તો ચોથાની ગણતરી કરી શકીએ. એટલે કે આપણી પાસે પ્રેશર પણ હોય, વોલ્યુમ પણ હોય અને ટેમ્પરેચર પણ હોય, તો આપણે આરનું મૂલ્ય ફાઇન્ડ કરી શકીએ છીએ.
હવે એસટીપીએ દરેકને ખ્યાલ છે, તો આપણે અહીંયા ફરી જોવાનું યાદ નથી કે એસટીપીએ કેટલું દબાણ હોય, કેટલું તાપમાન હોય અને કેટલું કદ હોય. જે છે એ જ અહીંયા આપણે મૂકીએ છીએ અને ગણતરી કરીએ છીએ તો આપણને આરની વેલ્યુ મળે છે. આપણે આગળ જોયું કે આરની વેલ્યુ કેવી રીતના મળે. જો ત્રણની વેલ્યુ ખબર હોય તો આપણે આરની વેલ્યુ ફાઇન્ડ કરી શકીએ છીએ. દસની પાંચ પાસ્કલ જે દબાણ છે, બાવીસ પોઈન્ટ એકોતેર જે કદ છે અને બસો તોતેર પોઈન્ટ પંદર જે કેલ્વિનમાં તાપમાન છે અને એક મોલ જે એનની વેલ્યુ છે, વન મોલ. તો વન મોલ એવોગેડ્રો અચળાંક જે આપણે આગળ જોઈ ગયા, વેલ્યુ કેટલી મળે છે? આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલ કેલ્વિન ઇન્વર્સ. આ વસ્તુ યાદ રાખવાની છે. આર બરાબર એસટીપી આર બરાબર આરની વેલ્યુ કેટલી મળી? આઠ પોઈન્ટ ત્રણસો ને ચૌદ. વીની વેલ્યુ છે એટલે કે કદની વેલ્યુ બાવીસ પોઈન્ટ એકોતેર જે આદર્શ વાયુ માટે છે. દરેકની વેલ્યુ તમારે યાદ રાખતા જવાનું છે. એસટીપી અગાઉ વપરાયેલ પરિસ્થિતિ એટલે કે જીરો અંશ સેલ્સિયસ અને વન એટમોસ્ફિયર દબાણે આરનું મૂલ્ય કેટલું હોય છે? તો આઠ વીસ ગુણ્યા આઠ પોઈન્ટ વીસ ગુણ્યા દસ પોઈન્ટ દસની minus two litre atmosphere kelvin inverse mole inverse, આ એની વેલ્યુ છે. એના સિવાય એટલે કે એસટીપી સિવાયનું એટલે કે એની આગળનું આરનું મૂલ્ય આ પણ યાદ રાખવાનું છે તમારે. આદર્શ વાયુ ચારેય ચલ વચ્ચેનો સંબંધ છે અને તે વાયુની અવસ્થા દર્શાવે છે, એટલા માટે તેને અવસ્થા સમીકરણ પણ કહે છે. હવે આદર્શ વાયુ સમીકરણની અંદર P V is equal to N R T છે, તો ચારેય ચલ છે અંદર P V N R T, જ્યાં આર છે એ અચળાંક છે. આપણે ફરી પાછા આદર્શ વાયુ સમીકરણનો વિચાર કરીએ. ચલોનો એક સાથે વિચરણ માટેનો આ સંબંધ છે. જો વાયુના નિશ્ચિત જથ્થાનું તાપમાન, કદ અને દબાણ ટી વન, વી વન અને પી વનથી ટી ટુ, વી ટુ અને પી ટુમાં ફેરવાય તો આપણે લખી શકીએ. આપણું સૂત્ર શું હતું? પીવી બરાબર એનઆરટી સૂત્ર હતું. હવે એ જે સૂત્ર છે એને આપણે આગળ લખીએ, આર સૂત્રનો કરતા બને તો શું બને? પીવી બાય એનટી સૂત્ર મળે છે, મળતું હતું. હવે પીવી આપણે લખવાનું છે, સૂત્ર શું છે આદર્શ વાયુનું? પીવી બરાબર એન આર ટી, આ આપણું સૂત્ર હતું. હવે એનઆર સૂત્રનો કરતા બનશે તો ટી ક્યાં આવી જશે? ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવી જશે, એટલે કે ટી અહીંયા આવી જશે. ક્યારે પીવી બરાબર એનઆરટીમાંથી એનઆર સૂત્રનો કરતા બને તો ટી ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. તો જેના માટે આપણે લખી શકીએ પીવી બાય ટી બરાબર N R. ચલો, આપણે કીધું કે P one V one T one અને P two V two T two લઈએ ત્યારે શું થશે? તો આપણે લખીશું આ રીતના P one V one T one બરાબર એનઆર અને P two V two T two બરાબર પણ એનઆર. તો એનઆર એનઆર માટે આપણે લખી શકીએ કે P one V one by T one બરાબર P two V two by T two. આ સૂત્ર આપણે લાસ્ટમાં યાદ રાખવાનું છે. સમીકરણ ઘણું જ ઉપયોગી સમીકરણ છે. જો છ મૂલ્યોમાંથી પાંચ ચલો જાણતા હોઈએ તો અજ્ઞાત ચલનું મૂલ્ય આપણે આ સમીકરણ પરથી જાણી શકીએ છીએ. આ સમીકરણ સંયુક્ત વાયુ નિયમ તરીકે પણ ઓળખાય છે. તો આપણે આદર્શ વાયુ સમીકરણ એટલે કે આદર્શ વાયુનું જે સૂત્ર છે એના સિવાયનું બીજું આપણે દાખલા માટે યાદ રાખવાનું છે P V one T one બરાબર P two V two T two. એના સિવાયના જો કોઈ તમને પૂછે તો એ તો તમને આવડશે. જેમ કે આર શોધવાનો હોય તો તમે આ સૂત્ર વાપરશો, ટી વન શોધવાનો હોય તો તમે આ સૂત્ર વાપરીને શોધી શકો છો. તાપમાન વધારે આપેલા હશે, દબાણ પણ વધારે આપેલા હોય, કદ પણ વધારે આપેલા હોય ત્યારે તમારે લાસ્ટ આ સૂત્ર યાદ કરીને આ દાખલો ગણવાનો થશે. અહીંયા આપણે પાસે ઉદાહરણ છે કોયડો પાંચ પોઈન્ટ ત્રણ પચીસ અંશ સેલ્સિયસે. ચલો, તો આની અંદર કયું સૂત્ર યાદ રાખ વાપરવાનું હશે? તો આપણે કહી શકીએ પચીસ અંશ સેલ્સિયસ શું છે? તાપમાન. તો આપણે જેટલું બી આપેલું છે એ પહેલાં લખવાનું હંમેશા. તો શું છે? પચીસ અંશ સેલ્સિયસ પહેલું તાપમાન છે ટી વન. સાતસો સાહીઠ એમએમ, એમએમ શું છે? દબાણ. તો આપણે ચલો આને લખી દઈએ પી વન. છસો એમએલ કદ વી વન, કદ એટલે વી વોલ્યુમ, વાયુનું કદ છસો ચાલીસ એમએલ ફરી પાછું થાય છે તો આ થઈ શું થઈ જશે? વી ટુ. તાપમાન દસ અંશ સેલ્સિયસ, એકવાર તાપમાન આવી ગયું, બીજી વાર આવ્યું તો આ થશે ટી ટુ. ત્યારે તે ઊંચાઈએ દબાણનું મૂલ્ય કેટલું હશે? પી વન તો આવી ગયું, દબાણનું મૂલ્ય શોધવાનું છે તો પી ટુ બરાબર શોધવાનું છે. તો આપણે શોધવાનું છે એટલે આપણે આવી રીતના લખીએ પી ટુ શોધવાનો છે. દરેક વેલ્યુ આપણને આપેલી છે, પી ટુ આપણે શોધવાના છે. તો હવે ટી વન પચીસ અંશ સેલ્સિયસ આપેલું છે, તો સેલ્સિયસ છે એટલે આપણે એને પહેલાં તો કેલ્વિનમાં ફેરવવાનું. કેલ્વિનમાં ફેરવવા માટે શું કરવાનું? પચીસ પ્લસ બસો તોતેર, બસો તોતેર જે કેલ્વિનમાં વેલ્યુ છે એના વડે આપણે એને અહીંયા મલ્ટી શું કરીશું? ગણતરી કરીશું, સરવાળો કરીશું. તો પચીસ પ્લસ બસો તોતેર કરશો એટલે આ રીતના તમને ટી વન પચીસ પ્લસ બસો તોતેર બસો અઠ્ઠાણું કેલ્વિન મળે છે. અને ટી ટુની વેલ્યુ આપણને છે દસ પ્લસ બસો તોતેર કરવું પડશે એટલે આ વેલ્યુ મળશે. ચલો, હવે કંઈ જ નથી, સૂત્ર કયું વાપરવાનું છે એ તમારે નક્કી કરવાનું છે. સૂત્ર કયું વાપરશે? ટી વન હોય, પી વન હોય, વી ટુ હોય, બધા જ હોય એવું એક જ સૂત્ર છે. લાસ્ટમાં જે આપણે ભણ્યા જે આપણે ભણ્યા P one V one by T one અને P two V two by T two. આ સૂત્ર. હવે આપણી પાસે કોની વેલ્યુ નથી? તો પી વનની છે, વી વનની છે, ટી વનની છે, વી ટુની પણ છે, ટી ટુની પણ છે. શું નથી? પી ટુ નથી. તો પી ટુ સૂત્રનો કર્તા બનશે. પી ટુ સૂત્રનો કર્તા બનશે એટલે શું થશે? બરાબરની આ બાજુની જે વેલ્યુ છે એ એની એ એની એ જ જગ્યા પર રહેશે, પરંતુ આ બાજુની જે વેલ્યુ છે એ અહીંયા બદલાઈ જશે. પી ટુ સૂત્રનો કર્તા બનશે એટલે અહીંયા વી ટુ છે ગુણાકારમાં છે તો અહીંયા નીચે ગુણાઈ જશે અને ટી ટુ છે એ ભાગાકારમાં છે એટલે ઉપર આવી જશે. તો P one V one T two થશે અને ટી વન વી ટુ નીચે આવશે ભાગાકારમાં. તો દેખો, અહીંયા આપણે એ રીતના સમીકરણ આપણને મળ્યું છે. આપણે સમીકરણને વ્યવસ્થિત રીતે લખેલું છે. તો પી ટુ બરાબર શું થઈ જશે? વી ટુ ગુણાકારમાં, જે ગુણાકારમાં હોય એ ક્યાં જાય? ભાગાકારમાં. તો આપણે ચલો ગુણાકારમાં વી ટુ લખી દઈએ. ટી ટુ ભાગાકારમાં છે તો ક્યાં જશે? ગુણાકારમાં. તો ટી ટુ ઉપર જતો રહ્યો. તો P one V one by V two અને બીજું શું હતું? T two. દરેકની જેટલી બી વેલ્યુ છે એ દરેકની અંદર મૂકી દેશો એટલે તમને જવાબ મળશે છસો ને છોતેર એમએમ મર્ક્યુરી. તો આ આપણને મળશે પી ટુની વેલ્યુ. શું મળી? પી ટુની વેલ્યુ. તો પી ટુ બરાબર મળ્યા છસો છોતેર પોઈન્ટ છ એમએમ એચજી. ચલો, તો આવી રીતના તમે અન્ય પણ ઉદાહરણ લઈને દાખલા ગણી શકો છો. અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીશું. ગેલ્યુસેક અને એવોગેડ્રોના નિયમ, આદર્શ નિયમ, આદર્શ સમીકરણ સાથે અહીંયા આજનો લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. બીજી વસ્તુ એ છે કે આપણે જેટલા પણ નિયમ ભણ્યા એ બધા જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ચાર્લ્સનો, બોઇલનો, ગેલ્યુસેકનો, એવોગેડ્રોનો આદર્શ વાયુ સમીકરણ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો દરેક વસ્તુ તમે સારી રીતે રિપીટ કરીને વાંચો એવી હું આશા રાખું છું. All of you, thanks.